મોરબી શહેરના આલાપ રોડ પર લાંબા સમયથી ઉભરાતી ગટરોથી કંટાળીને સ્થાનિક લોકોએ કોંગ્રેસ આગેવાનોને સાથે રાખી આજે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યા લાંબા સમયથી હોવા છતાં નગરપાલિકા તંત્ર કોઈ જ કાર્યવાહી ન કરતું હોવાના આક્ષેપો કરી સ્થાનિકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું તેમજ પાલિકા તંત્ર પ્રત્યે નારાજગી વ્યક્ત કરી હતી આ બાબતે વાત કરીએ તો મોરબી નગરપાલિકા લોકોની સમસ્યા ઉકેલવામાં નિષ્ફળ રહી છે મોરબી શહેરના ઘણા વિસ્તારોમાંથી ગટર ઉભરાવાની ફરિયાદ નગરપાલિકામાં પહોંચી છે જ્યારે શહેરમાં આલાપ રોડ પર લાંબા સમયથી ઉભરાતી ગટર અને ગંદકીના પ્રશ્ને કોઈ ઉકેલ આવ્યો નથી ત્યારે કોંગ્રેસ આગેવાનોને સાથે રાખી સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો અને નગરપાલિકા તંત્ર પ્રત્યે આક્ષેપો કર્યા હતા જે અંગે પાલિકાના ઇજનેર કિશન ફુલત્રીયાએ જણાવ્યું હતું કે વિસ્તારમાં જે તે સમયે સ્થાનિકો દ્વારા લાઈન નાખવામાં આવી છે અને ભૂગર્ભ સમસ્યાની માહિતી મળતા શરૂ કરી છે જેમાં સ્થાનિકોએ નાખેલ શોધી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે અને જલ્દી સમસ્યાનો ઉકેલ આવે તેવા પ્રયત્નો કરવામાં આવશે તેવું જણાવ્યું હતું જ્યારે નાની કેનાલ રોડ ઉપર નીલકંઠ પ્લાઝા પાસે એક ભૂગર્ભ ગટરની કુંડી તૂટીને અંદર પડી ગઈ છે અને ગટરનું ગંદુ પાણી ઉભરાઈને રોડ ઉપર વહે છે સ્થાનિક લોકોએ ચાર દિવસ પહેલા રજૂઆત કરી છે પણ હજુ આ કુંડીનો કચરો સાફ કરવા નગરપાલિકાના માણસો આવ્યા નથી અને ગટરનું પાણી રોડ ઉપર વહી રહ્યું છે રિપોર્ટ બાય શ્રીકાંત પટેલ મોરબી